નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એવા જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે અજય માતાનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું અંબાજી ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ છે. અંબાજી ખાતે માનસરોવર મારવાડી શાણ પાસે મા અંબાના મોટા બહેન અજય માતાનું પ્રાચીન અને પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિર વિશે ઘણા લોકોને માહિતી પણ નથી. પાટોત્સવ નિમિત્તે મંદિર પરિસરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તેમાં નવચંડી યજ્ઞ, આનંદ ગરબા, અન્નકૂટ અને રાતે એક હજાર આઠ કમળપૂજન, અપરાજિતા માતાનું પૂજન સામેલ હતું. મંદિરને રંગબેરંગી ફૂલો અને લાઇટોથી સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર કૌશિક મોદી પણ આ કાર્યક્રમમાં ખાસ હાજર રહ્યા હતા. તેઓ નવચંડી યજ્ઞમાં યજમાન તરીકે જોડાયા હતા. બપોરે મંદિરમાં અન્નકૂટ આરતી કરવામાં આવી હતી. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન રામે રાવણ સામે વિજય મેળવવા માટે અજય માતાનું પૂજન નવ દિવસ સુધી કર્યું હતું. રામનવમીના દિવસે અજય માતાએ તેમને અજય બાણ આપ્યું હતું. આજે પણ અંબાજી ભાદરવી મહાકુંભ ખાતે આવતા સંઘો સૌપ્રથમ અજય માતાના મંદિરે ધજા ચડાવે છે, ત્યારબાદ જ તેઓ અંબાજી મંદિર પર ધજા ચડાવે છે. આ પરંપરા આજે પણ ચાલુ છે.